નમસ્કાર મિત્રો, શું તમારા મોબાઈલમાં પણ આ ટાઈપના મેસેજ જોવા મળે છે? તો જાણી લો આ ટાઈપના મેસેજ પાછળનું મુખ્ય કારણ. જો તમારામાં આવા મેસેજ જો થતા હોય તો તે પ્રમોશનલ મેસેજ હોય છે. જો આ ટાઈપના મેસેજ જોવા મળે તો તે સર્વિસ મેસેજ હોય છે. જો આ ટાઈપના જોવા મળે તો તે ગવર્મેન્ટ મેસેજ હોય છે. અને જો મેસેજની પાછળ પી લખેલો હોય તો તે પ્રમોશનલ મેસેજ હોય છે. તો આવા મેસેજ ત્યારે જ આવે છે જ્યારે જે કંપની ટ્રાય, એટલે Telecom Regulatory Authority of India, તેમાં જે પણ કંપની રજિસ્ટર થઈ હશે તેમાં જ આવા મેસેજ આવશે. તેની તરફથી જે મેસેજ તેની પાછળ આવા યુનિક અક્ષરો લખવામાં આવતા હશે. જો તેના સિવાય તમારી મોબાઈલમાં કોઈ પણ બી મેસેજ આવે તો તેના ઉપર આંધળો વિશ્વાસ કરવો નહીં, કારણ કે તેમાં ફ્રોડ થવાની શક્યતા રહેલી હોય છે. તો આવી જ નવી નવી માહિતી માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.